હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. સૌપ્રથમ તમને બધાને રામ રામ ને સીતારામ. તો મિત્રો, ઘણા દિવસથી બધા એમ કહે છે કે તરણેતરનો મેળો ભરાવાનો છે કે નથી ભરાવાનો. તો આજે હું અને વિશાલભાઈ અને કિશનભાઈ ત્રણેય જવાના છીએ તરણેતરના મેળામાં, કારણ કે જોઈ ત્યાં અત્યારે ભરાવાનો છે કે નહીં. ઘણા દિવસથી હું પણ જો માઉન્ટ આબુથી આવ્યો હોઉં અને બધા કે અહીંયા ત્યાં જવું પડે, તો આજે આપણે મહાદેવના દર્શન પણ કરી લેવી અને જોઈ જ લેવી તરણેતરનો મેળો ભરાવાનો નથી. તો ચાલો હવે સીધા આપણે ત્યાં જ મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા એ તરણેતર ને જો આ બાજુ છે મહાદેવજીનું મંદિર અને જો વિશાલભાઈ અને કિશનભાઈ બે આગળ જાય છે, આપણે એમના પાછળ જાય છે. જો આ બાજુ એ કુંડ અને આમાં બધા એમાં નાય છે, નાય છે મહાદેવજીનું મંદિર. તો આપણે તમને અંદર દર્શન, જો ધજા એકદમ તમે જો ધજા કેવડી મોટી ને આ બધા નાય છે જો. તો મિત્રો તમે જો આગળથી કંઈક મંદિર આવું દેખાય છે. જો આ બાજુ નાય છે આપણો પછી. તો મિત્રો જો અંદર આપણે જઈએ દર્શન કરવા. તો મિત્રો તમે બધા મહાદેવજીના દર્શન કરી લો જો. તો મિત્રો આપણે દર્શન કરીને તો વી આયા છે અને અહીંની એક જગ્યા એક એવી છે કે આપણે અહીંયા ગમે એ પાપ કર્યા ને તો જો આ જગ્યા નીચે આ ગરકીને તો ગમે એવા પાપ હોય ને તો પાપ ધોવાઈ જાય આપણા. જો તો અત્યારે આપણે વિશાલભાઈ ગરકવાના છે. આપણે
હા તો ચાલો મિત્રો, ગરકી લઈ હાલો ચશ્મા તો.
તો ફાઇનલી મિત્રો આપણે ત્રિનેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ મેળામાં. કેવી મેળાની તૈયારી ચાલુ છે તો હવે ચાલો સીધા તમને ત્યાં દેખાડું કેવી તૈયારી ચાલુ છે.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા જ્યાં મેળો બધું ફિટિંગ થાય ત્યાં આપણે પહોંચી ગયા. જો આ બાજુ બધું ફિટિંગ થાય, આ હે મોતનો કૂવો, ઓલું હે હોડિયું ના હે ફજત, એવી રીતના ચાર ફજત છે અને બે ત્રણ કાંઈક હોડિયા કાંઈક. જો આ આડી ચકરી છે. અને આજ ગીમ તો મેળો જામી જવાનો, કારણ કે વરસાદના લીધે બધા મેળા રદ રહ્યા છે, એટલે આ તરણેતરનો એક ચાલુ હોય એટલે આજ ગીમે તો મેળામાં પબ્લિક બહુ જ થવાનું છે. જો કાંઈક આવી રીતના ફિટિંગ કરે. તો મિત્રો તમે જોઈ શકો છો કાંઈક આવી રીતના બધું ફિટિંગ થાય છે. જો અહીંયા એક ચકડોળ ફિટિંગ થાય છે, તો આ બાજુ વિશાલભાઈ બ્લોગિંગ કરે અને આ કંઈક આવી રીતના ફિટિંગ થાય. તમે એકદમ જો જો મિત્રો કંઈક આવી રીતના ઉપાડવામાં આવે છે. જો તો મિત્રો મેળાની વાત કરી તો મેળો છ તારીખથી નવ તારીખ લગન ચાલુ થવાનો અને મેળામાં તમે કન્ટિન્યુ રહેજો. અને તમે કોની સાથે મેળામાં આવો એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વહુ સાથે આવવાના હો કે પછી તમારી જીએફ સાથે આવવાના હો કે તમારી ફેમિલી સાથે આવવાના હો. હું તો મારા ફ્રેન્ડ સાથે આવવાનો અને વિશુભાઈ સાથે આવવાનો. તમે કોની સાથે આવવાના એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે હજી તમને ચકરી, ચકડોળ અને હોળિયાની બધું બતાવવાનું બાકી છે. તો મિત્રો મેળામાં તો હજી ઘણી વસ્તુ ફિટિંગ થવાનું બાકી છે અને આ તો હજી ટ્રેલર જ છે, હજી પિક્ચર હજી બાકી છે. જો પિક્ચર તમારે જોવું હોય ને તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ત્રણથી ચાર વિડીયો આવશે મેળામાં, એ બધા જોવાના ભૂલતા નહીં, કારણ કે મેળો તો હજી બાકી અને મેળો તમને દેખાડવાનો અને મેળામાં તમને ફૂલ મોજ કરાવવાની. તો મેળો જોવો હોય, મોજ કરવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક એક વિડીયો જોવાનું ભૂલતા નહીં. ને આ બાજુ જો ફજત અડધું કમ્પ્લીટ થઈ ગયું, ખાલી ડબ્બા ચડાવવાના બાકી છે. અને આ બાજુ એક થાંભલા જેવું ફિટિંગ થઈ ગયું અને આ બાજુ હોડિયું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ એક ચડાવી દે એટલે બધું આખું ફજત કમ્પ્લીટ થઈ જશે બે દિવસમાં. અને આ બધી દુકાનો બાકી છે હજી જો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હતા જ્યાં રમત ગમતનું મેદાન છે ત્યાં આપણે પહોંચી ગયા. તો આ હે રમત ગમતનું મેદાન, અહીંયા હે સ્ટેજ કમ્પ્લીટ થાય છે. અહીંયા જે કોઈ પણનો નંબર આપે ત્યાં અહીંયા પુરસ્કાર આપવામાં આવે. અને પાછળ તમે જોવો તે રમત ગમતનું મેદાન છે. અને હા, વિડીયો જોવાનું ન ભૂલતા, કારણ કે આપણે મેળામાં તમને બધા વિડીયો દેખાડવાના છે, એટલે મેળાના વિડીયો જોવાના ન ભૂલતા. જો આ હે મેળાનું ગ્રાઉન્ડ અને આ સ્ટેજ કમ્પ્લીટ થાય છે.
તો મિત્રો, તમે આ છત્રી જોવો ને, છત્રીની ઉપર એક મોરલો છે અને એ મોરલાની આખી શાન છે આ મેળાની. અને તમે પાછળ જે સ્ટેજ જોવો ને, ત્યાં એક આપણે પાંચમના દિવસે ભૂપેન્દ્ર પટેલ આવવાનો છે અને તે આપણે સન્માન કરશે. અને જો તમે કાંઈક સ્ટેજ આવું છે અને કાંઈક આવું મેળાની માહોલ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મેળાની તૈયારી ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે. જો.